બારડોલીના ધામડોદ રોડ પર આવેલી શિવશક્તિ સોસાયટીમાં શિવશક્તિ પરિવાર મંગળ અને મહિલા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવની ઉજવણી ઘણી જ સુંદર રીતે કરવામાં આવી. બારડોલી ધામડોદ રોડ પર આવેલી શિવશક્તિ સોસાયટીમાં શિવશક્તિ પરિવાર મંગળ અને મહિલા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવની ઉજવણી ઘણી જ સુંદર રીતે કરવામાં આવી. શ્રી રામેશ્વર મહાદેવના મંદિર પર આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલી ખાતે ધામડોદ રોડ પર આવેલી શિવશક્તિ સોસાયટીમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પર શિવશક્તિ સોસાયટીના શિવશક્તિ પરિવાર અને મહિલા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ શ્રી રામેશ્વર મહાદેવના મંદિર પર ધૂમધામથી હનુમાનજી મહારાજના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિરને સુંદર સુગંધિત પુષ્પોથી સજાવટ કરવામાં આવી. શ્રી હનુમાનજી મહારાજની પૂજા મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા પાઠ, શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજનો પાઠ, શ્રી બજરંગ બાણ જેવી શ્રી હનુમાનજી મહારાજની સ્તુતિ પાઠ કરવામાં આવી. હનુમાનજી મહારાજ.
શુભ નામ?
મારું નામ સતીશ લુહાર, રહેવાનું શિવશક્તિ સોસાયટીમાં.
આજે તમારી સોસાયટીની અંદર એક સુંદર મજાનો કાર્યક્રમ છે. આજે હનુમાન જયંતિ પણ છે. આ હનુમાન જયંતિનો પર્વ ને બીજું એ કે આજે તમારા મંદિરની સાલગીરા પણ છે, બરાબર? આ વિષયને લઈને તમે અમારા દર્શકોને જણાવશો?
આવતીકાલે 13/4/2025 શ્રી રામેશ્વર મહાદેવનો ત્રીજો પાટોત્સવ અને સંજોગ એવા કે એના આગલે દિવસે શ્રી હનુમાન જયંતિનો કાર્યક્રમ હોય છે અને તેને ધ્યાનમાં લઈને આજે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આવતીકાલનો કાર્યક્રમ આ રીતે છે. સાંજે 6 કલાકે સમૂહ આરતીનો કાર્યક્રમ રાખેલો છે અને 6:30 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. આ મહાપ્રસાદીનું આયોજન શિવશક્તિ સોસાયટીના જે ભાવિક ભક્તો છે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને સહયોગ આપે છે. અહીંયા જે દર્શન કરવા માટે આવે છે ભાવિક ભક્તો, તે પણ યથાશક્તિ પોતાનું દાન આપીને જાય છે.
ધન્યવાદ.
આ રૂડો અવસર અને એવા પવનપુત્ર હનુમાન જયંતિ નિમિત્તે તમે અને અમે સૌ ભેગા થયા છે અને આ ભજનનો અને લોક ડાયરાનો આ આયોજન આ મહા રામેશ્વર મહાદેવ મંદિર અને શિવ શક્તિ સોસાયટી તરફથી રાખવામાં આવ્યું છે. તો આપ સૌને અમારા થકી આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને જેમ મોજ પડે તેમ અને કોઈ ફરમાઈશ હોય તો મોકલતા રહેજો.
આજે હનુમાન જયંતિ છે અને એ હનુમાન જયંતિના શુભ અવસરે તમારા મુખેથી, સુંદર મુખેથી એક સારું એક હનુમાનજીનું ગીત અમારા દર્શકોને સંભળાવશો.
હા, ઓકે. અને ફરી હનુમાનજીને આપણે યાદ કરવા છે, તો ચાલો આપણે ફરી એકવાર હનુમાનજીને યાદ કરશું ત્યારે. चीर के छाती बोले अपनी पवन पुत्र हनुमान, चीर के छाती बोले अपनी पवन पुत्र हनुमान, मेरे मन में बसे राम, मेरे तन में बसे राम, मेरे मन में बसे राम, मेरे तन में बसे राम। चीर के छाती बोले अपनी पवन पुत्र हनुमान, चीर के छाती बोले अपनी पवन पुत्र हनुमान, मेरे मन में बसे राम, मेरे तन में बसे राम, मेरे मन में बसे राम, मेरे तन में बसे राम।